Ahmedabad માં Congress દ્વારા સરદાર સાર્ધ શતાબ્દી યાત્રાનું આયોજન થયું. સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે Congress દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સાબરમતી ખોડિયાર મંદિર રામનગર ચોકથી મોટેરા સ્ટેડિયમ સુધી આ યાત્રા યોજાનાર છે. ગુજરાત Congress પ્રમુખ અમિત ચાવડા, નેતા વિપક્ષ ડોક્ટર તુષાર ચૌધરી સહિત શહેર પ્રમુખ સોનલ પટેલ સહિતના નેતાઓ યાત્રામાં જોડાયા.
આજે વિશ્વની બે મહાન વિભૂતિઓ, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ છે અને દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન, લોખંડી વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ છે. આ બંને વિભૂતિઓએ દેશ માટે જે યોગદાન આપ્યું છે, દેશને એકને અખંડિત કરવા માટે જે કામ કર્યું છે, જે એમના શાસનકાળમાં જે નિર્ણયો થયા, એમનું આ દેશની આઝાદીથી લઈને આ દેશને એકવીસમી સદીમાં લઈ જવા માટે જે યોગદાન રહ્યું એ યાદ કરીએ છીએ અને બંને વિભૂતિઓને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આજે આ દિવસે Congress સમિતિ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ પદયાત્રા એટલા માટે છે કે ગુજરાત કોંગ્રેસના એક એક કાર્યકરનો, એક એક ગુજરાતીનો આજે સંકલ્પ છે કે દેશમાં જે આરએસએસની વિચારધારા ભાગલાવાળી વિચારધારા છે, આ ભાગલાવાદી વિચારધારા પર બેન મૂકવા માટે જે સરદાર સાહેબે આદેશો કર્યા હતા એ વિચારધારાનું શાસન આજે ગુજરાત અને દેશમાં ચાલે છે. અને આ શાસકો સરદાર સાહેબને ભૂસી કાઢી, એમના વિચારોને ખતમ કરી, એમના યોગદાનને ભૂલાવી અને પોતાનું યોગદાન છે, પોતાની વિચારધારાને આ દેશ પર થોપવાનો પ્રયત્ન કરે છે.